અમદાવાદ મહાનગરપાલિકાની સંકલન સમિતિની બેઠકમાં એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત શાહે મોટો ખુલાસો કર્યો છે. AMCની સ્કૂલની મરામત કરાઈ હતી તેના સ્થાને અત્યારે શોપિંગ સેન્ટર બની ગયું છે. જો એએમસી પોતાની મિલકત ન સાચવી શકતી હોય તો તમામ અધિકારીઓને કાઢી મૂકવા જોઈએ તેવી અમિત શાહે માગ કરી છે. વાત એમ છે કે જમાલપુર વિસ્તારમાં એક સ્કૂલ પડી ગયા પછી તેની મરામત કરાઈ હતી. જો કે આ સ્કૂલના વિદ્યાર્થીઓને નવી સ્કૂલમાં શિફ્ટ કરાયા હતા, પરંતુ જે સ્કૂલની મરામત કરાઈ ત્યાં અત્યારે શોપિંગ સેન્ટર બનતા અમિત શાહ રોષે ભરાયા અને સ્કૂલ બોર્ડના શાસનાધિકારીની ધૂળ કાઢી હતી અને હાંકી કાઢવાની રજૂઆત કરી.
સ્કૂલ બોર્ડ કોણ છે? શાસનાધિકારી 3 4 એની શું કન્ડિશન છે અત્યારે? બંધ શાળા છે? જોઈ છે તમે? સાહેબ, આને કાઢી મૂકો, એની ઉપર શોપિંગ સેન્ટર બની ગયું. અત્યારે જ અહીંયાથી અધિકારીને મોકલો અને જો ત્યાં બંધ સ્કૂલ હોય તો હું ધારાસભ્ય તરીકે રાજીનામું આપી દઉં. એની પર શોપિંગ સેન્ટર બની ગયું સાહેબ. અને સાહેબ, આ માણસને હજુ સુધી તમને રિપોર્ટ નહીં કર્યો. આ કેવી રીતે ચાલે માણસ? હજુ બીજી એક સ્કૂલ લાવવાનો છું 3 દાડા રહીને. સાહેબ, શોપિંગ સેન્ટર બની ગયું છે ત્યાં આગળ. તમારે રિપોર્ટ તો કરો, તમારે ખાલી કરવા નથી જવાનું. કમિશનરનું ધ્યાન તો દોરો ધણીનું કે સાહેબ સ્કૂલમાં ઘૂસી ગયા છે, આખું શોપિંગ સેન્ટર બની ગયું સાહેબ. જમાલપુર વિસ્તારમાં મ્યુનિસિપલ શાળા નંબર 3-4માં શાળા પડી ગયા બાદ રિપેર થઈ. રિપેર થયા બાદ બાળકો આવ્યા, નજીકમાં નવી સ્કૂલ બની એટલે બાળકો બીજી જગ્યાએ ગયા. આ આખી સ્કૂલ તોડીને એની પર શોપિંગ સેન્ટર બનાવી દેવામાં આવ્યું છે. સ્કૂલ બોર્ડના શાસનાધિકારીને અત્યારે મિટિંગમાં પૂછતા કે સ્કૂલ બંધ છે. મેં કમિશનરને કહ્યું કે આને કાઢી મૂકવો જોઈએ, કારણ કે મ્યુનિસિપલ શાળા ઉપર જો શોપિંગ સેન્ટર બની ગયું હોય અને જો શાસનાધિકારીને ખબર ના હોય, લોકોની નાની નાની બાબતમાં લોકોના ઓટલા અને ગેલેરી તોડતી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પોતાની મિલકત ના સાચવી શકતી હોય તે બધા અધિકારીને કાઢી મૂકવા જોઈએ.